જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે બનાવવાના છીએ લગ્ન પ્રસંગમાં બનતું વટાણા બટેકાનું શાક. તો આ શાક છે ને ખૂબ જ ટેસ્ટી અને એકદમ ચટપટું બનીને રેડી થાય છે અને આને બનાવવું પણ ખૂબ જ સહેલું છે, બહુ જ જલ્દી બનીને રેડી થાય છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો રેસીપી શરૂ કરતાં પહેલાં જો તમે મારી ચેનલમાં પહેલીવાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બાજુમાં આવેલી બેલ આઇકનને પ્રેસ કરી લેજો, જેનાથી તમને દરેક નવી નવી રેસીપીના નોટિફિકેશન મળી રહે. અને હા, આ રેસીપી જો તમને ગમે તો વિડીયોને લાઇક અને શેર પણ કરી લેજો. તો સૌથી પહેલાં આપણે અહીંયા ટમેટાને કટ કરી લઈશું. તો અહીંયા મેં મીડિયમ સાઇઝના ચાર ટમેટાં લીધા છે, સાથે મેં એક દેશી ટમેટું લીધું છે. દેશી ટમેટાં થોડા ખાટા હોય એટલે શાકમાં સરસ એવું ખાટું ટેસ્ટ આવે છે. તો ટમેટાને આપણે રફલી ચોપ કરી લેવાના છે, ઝીણા નથી સમારવાના, આપણે મિક્સીમાં એની પ્યુરી જ બનાવવાની છે. હવે આપણે એમાં એક મીડિયમ સાઇઝની ડુંગળી એડ કરશું અને આવી રીતે એની પ્યુરી બનાવી લઈશું. તો આ શાક આપણે કુકરમાં જ બનાવવાના છીએ એટલે શાક ઝટપટ બની જશે. તો કુકરમાં આપણે બે મોટા ચમચા જેટલું તેલ એડ કરશું. તેલ ગરમ થાય એટલે આપણે એમાં એક ચમચી જેટલું જીરું એડ કરશું, બે સૂખા લાલ મરચાં અને એક બાદિયા એડ કરશું, એક લીલા મરચાંને મેં એકદમ ઝીણું સમારી લીધું છે એ એડ કરશું અને બે ચમચી જેટલું આપણે એમાં લીલું લસણ એડ કરશું. જો તમારી પાસે લીલું લસણ ન હોય તો તમે સૂકું લસણ પણ એડ કરી શકો છો. હવે અહીંયા મેં ત્રણ મીડિયમ સાઇઝના બટેકા છે જેને આવી રીતે મોટા પીસીસમાં કટ કરી લીધા હતા, એ બટેકા આપણે એમાં એડ કરશું અને એક બાઉલ જેટલા વટાણા છે, ફ્રેશ વટાણા જ આપણે લેવાના છે, એ આપણે એમાં એડ કરી લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું અને સરસ આપણે શાકને સાંતળી લઈશું. તો અહીંયા છે ને શાકને સાંતળવું ખૂબ જ જરૂરી છે. આપણે બેથી ત્રણ મિનિટ સુધી શાકને સરસ આવું સાંતળી લઈશું. તો તમે જોઈ શકો છો બટેકા ઉપર સરસ એવું એક કોટિંગ બની જશે, એટલે આપણે જેમ કડાઈમાં તળીને શાક બનાવીએ છીએ ને એવું જ શાકનો આ ટેસ્ટ આવશે. તો બેથી ત્રણ મિનિટ થઈ ગયા છે, શાક સરસ સંતળાઈ ગયું છે. હવે આપણે એમાં મસાલા કરી લઈશું. તો અહીંયા મેં દોઢ ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કર્યું છે, અડધી નાની ચમચી જેટલી આપણે હળદર પાવડર એડ કરશું, એક ચમચી જેટલું આપણે અહીંયા કશ્મીરી લાલ મરચું પાવડર એડ કર્યું છે અને અડધી નાની ચમચી આપણે એમાં તીખું મરચું તીખાશ માટે આપણે એડ કરશું અને અડધી નાની ચમચી જેટલું આપણે એમાં ગરમ મસાલો એડ કરશું. બધાય મસાલાને સરસ આપણે સાંતળી લેવાના છે આમાં. તો અહીંયા છે ને એકદમ લો ફ્લેમ ઉપર આપણે મસાલાને સાંતળવાના છે. મસાલા આપણા બળવા ન જોઈએ, નકર શાકનો કલર સારું નહીં આવે. હવે આપણે જે ટોમેટોની પ્યુરી બનાવીને રાખી હતી પ્યુરી આપણે એમાં એડ કરશું અને સેજ જ આપણે અત્યારે પાણી એડ કરવાનું છે, જે બાઉલમાં આપણે પ્યુરી રહી ગઈ એના માટે. હવે એને પણ આપણે સરસ એવી મિક્સ કરી લઈશું. હવે આપણે એમાં એક ચમચી જેટલી કસૂરી મેથી એડ કરશું. કસૂરી મેથીથી શાકમાં બહુ સરસ ટેસ્ટ આવે છે અને તમે જોઈ શકો છો સરસ એવું શાકમાં તેલ ઉપર આવી જાય એટલે આપણે એમાં અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે. તો હું અહીંયા બહુ ગ્રેવીવાળું એટલે કે રસાવાળું નથી કરતી, જો તમારે વધારે રસાવાળું કરવું હોય તો તમે થોડુંક વધારે પાણી એડ કરી શકો છો. હવે કુકરનું ઢાંકણ ઢાંકીને આપણે બેથી ત્રણ વિસલ કરી લઈશું.
તો ત્રણ વિસલ થઈ ગઈ છે ને, આપણે કુકર ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો, બહુ જ સરસ એકદમ લગ્ન પ્રસંગમાં બનતું હોય એવું આપણું વટાણા બટાકાનું શાક બનીને રેડી થઈ ગયું છે. ઉપરથી આપણે કોથમીરથી એને ગાર્નિશ કરી લઈશું. તો આ શાક તમે પૂરી, પરાઠા કે રોટલી સાથે પણ સર્વ કરી શકો છો. તો તમને આ રેસીપી કેવી લાગી મને કોમેન્ટ કરીને જરૂર જણાવજો.